નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આપની સાથે હું છું પેનલગીરી ગોસ્વામી. આજના વેધર એનાલિસિસમાં વાત થશે આજે તારીખ 28 ઓગસ્ટથી લઈને 9 અથવા તો 10 સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, આવનારા દિવસોમાં ગુજરાતમાં કઈ વરસાદની સિસ્ટમ સક્રિય થશે, બંગાળની ખાડી કેટલા અંશે એક્ટિવ થશે જે આવનારા દિવસોમાં ગુજરાતમાં વરસાદ આપવાની છે. ઉપરાંત મિત્રો, અત્યારે જ્યારે ગુજરાતના અનેક ભાગોમાં એક વરસાદ વિરામ લીધો છે ત્યારે આ વરસાદ હવે કયા જિલ્લામાં જોવા મળી શકે છે અને કયા જિલ્લામાં એક વિરામનો રાઉન્ડ ચાલુ રહી શકે છે. મહત્વનું છે કે મિત્રો, આજે તારીખ 28 ઓગસ્ટ છે, તો આજે વહેલી સવારથી જ સૌરાષ્ટ્રના અનેક પંથકમાં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું છે. ઉપરાંત મિત્રો, મધ્ય ગુજરાત સહિત દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક વિસ્તારમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા થઈ શકે છે. જ્યારે ઉત્તર ગુજરાત અને કચ્છમાં કહી શકાય કે છાંટાછૂટી થાય તેવી શક્યતા છે. થોડો વરાપ અને વિરામનો રાઉન્ડ પણ આવી શકે છે. ત્યારબાદ મિત્રો, તારીખ વાત કરીએ તો 29 તારીખે જે વરસાદની તીવ્રતા છે તેમાં નોંધપાત્ર સામાન્ય વધારો થઈ શકે છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના અનેક ભાગોમાં વરસાદની શક્યતા રહે છે. સૌરાષ્ટ્રના પણ પૂર્વ તરફના વિસ્તારો હોય, દક્ષિણ તરફના વિસ્તારમાં વરસાદની શક્યતા. ઉત્તર ગુજરાતના પણ સાબરકાંઠા, અરવલ્લીમાં વાદળછાયું વાતાવરણ જોવા મળે અને છૂટો છવાયો વરસાદ થઈ શકે છે. કચ્છમાં વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર ઘટાડો રહેશે અને એક વરાપનો થોડો વધુ રાઉન્ડ જોવા મળશે, પરંતુ જો કોઈ જગ્યા લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તો જે તે વિસ્તારોમાં થોડો ઘણો વધુ વરસાદ થઈ શકે છે. ત્યારબાદ મિત્રો, તારીખ 30 ઓગસ્ટની વાત કરીએ તો 30 ઓગસ્ટના રોજ પણ એક સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાશે, પરંતુ ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ નહીં હોય. ખાસ કરીને મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના અનેક ભાગોમાં છૂટાછવાયા વરસાદ અને સૌરાષ્ટ્રમાં પણ છૂટાછવાયા વરસાદની શક્યતા રહે છે. કચ્છમાં મિત્રો, લોકલ ડેવલપમેન્ટના કારણે વરસાદ આવી શકે છે. કચ્છમાં સાર્વત્રિક વરસાદની શક્યતા 30 ઓગસ્ટના રોજ નથી. ત્યારબાદ મિત્રો, તારીખ 31 ઓગસ્ટની વાત કરીએ તો 31 ઓગસ્ટના રોજ રાજસ્થાન અને ઉત્તર ભારતના અનેક ભાગોમાં વરસાદની સિસ્ટમ સક્રિય થઈ રહી છે, જે રાજસ્થાનના અનેક ભાગોને વરસાદ આપશે. ઉપરાંત મિત્રો, મધ્યપ્રદેશ સહિત મહારાષ્ટ્રના પણ અનેક ભાગોમાં વધુ વરસાદ થાય. ઉપરાંત મિત્રો, ઉપરવાસમાં થતા વરસાદને કારણે ગુજરાતની જે નદીઓનું જળસ્તર છે, નદીઓના જળસ્તરમાં વધારો થશે અને એક પાણી છોડવાની પણ પરિસ્થિતિનું નિર્માણ થાય તેવી શક્યતા છે. એટલે નીચાણવાળા વિસ્તારો થોડા એલર્ટ રહેજો, સાવચેત રહેજો. બાકી મિત્રો, તારીખ 31 ઓગસ્ટના રોજ પણ સાર્વત્રિક વરસાદનો માહોલ ધીમે ધીમે સર્જાશે, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના પૂર્વ તરફના વિસ્તારોથી શરૂઆત થશે અને આવનારા દિવસોમાં તે વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર વધારો પણ થઈ શકે છે. ત્યારબાદ મિત્રો, તારીખ 1 સપ્ટેમ્બરની વાત કરીએ તો ઉત્તર ભારત એક્ટિવ રહેશે. ભલે ગુજરાત ઉપર વરસાદની સિસ્ટમ નહીં દેખાય, પરંતુ 1 સપ્ટેમ્બરના રોજ પણ ગુજરાતમાં વરસાદની શક્યતા રહે છે. છૂટાછવાયા વરસાદ અથવા તો મધ્યમથી થોડો વધુ વરસાદ થઈ શકે છે. ત્યારબાદ મિત્રો, તારીખ 2 ઓગસ્ટની વાત કરીએ તો 2 ઓગસ્ટથી બંગાળની ખાડીની વરસાદની સિસ્ટમ ધીમે ધીમે એક્ટિવ થવા માંડશે અને એક સાર્વત્રિક વરસાદનો માહોલ મધ્ય ભારત સહિત દક્ષિણ ભારત અને પશ્ચિમ ભારતના પણ અનેક ભાગોને ધીમે ધીમે પ્રભાવિત કરવાનું ચાલુ કરશે. અને 2 તારીખથી જ એક કહી શકાય કે મોટા ગાળાની જે સિસ્ટમ છે એ સિસ્ટમ સક્રિય થાય તેવી શક્યતા દેખાઈ રહી છે. ત્યારબાદ મિત્રો, 3 તારીખથી આ જે સિસ્ટમ છે તેનું જે રૌદ્ર સ્વરૂપ છે આપણને વધારે જોવા મળશે, જેમાં મધ્ય ભારત સહિત દક્ષિણ ભારત, પૂર્વ ભારત અને પશ્ચિમ ભારતના અનેક ભાગો પ્રભાવિત થશે અને તેની શરૂઆત મિત્રો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના અનેક ભાગોથી થઈ શકે તેવી સંભાવના છે. સૌરાષ્ટ્રના પણ દક્ષિણી પટ્ટામાં વરસાદની શક્યતા વધુ રહે છે. એકંદરે મિત્રો, 3 તારીખથી વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર વધારો થવાનો છે. ત્યારબાદ મિત્રો, 4 સપ્ટેમ્બરની વાત કરીએ તો 4 સપ્ટેમ્બરના રોજ કહી શકાય કે એક લાંબા ગાળાની અને મોટી સિસ્ટમ સક્રિય થશે, જે કહી શકાય કે ભારતના 50થી 80% વિસ્તારોને આવરી લે તેવી શક્યતા છે. અને આ સિસ્ટમ ગુજરાતને પણ વ્યાપક અસર કરવાની છે અને ગુજરાતમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના અનેક ભાગોમાં જોરદાર વરસાદ થશે. કચ્છમાં વરસાદનું થોડું પ્રમાણ ઓછું રહેશે, પરંતુ તારીખ 5 અને 6 તારીખથી કચ્છમાં પણ વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર વધારો થશે. ત્યારબાદ મિત્રો, તારીખ 5 સપ્ટેમ્બર એટલે કે શિક્ષક દિનના દિવસે પણ ગુજરાતના અનેક ભાગોમાં વરસાદની શક્યતા રહેલી છે. ખાસ કરીને સૌરાષ્ટ્રનો ઉત્તર પટ્ટો હોય, મધ્ય પટ્ટો હોય, દક્ષિણ પટ્ટો હોય અને પૂર્વ વિભાગ હોય, ઉપરાંત મિત્રો દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના પણ અનેક ભાગો પ્રભાવિત થશે અને ધીમે ધીમે કચ્છમાં પણ વરસાદની શક્યતા રહેલી છે. ત્યારબાદ મિત્રો, તારીખ 6 તારીખનું સેટેલાઇટ ઇમેજ જોઈએ તો 6 તારીખે જે સિસ્ટમ છે તેની આંખ છે એ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર ઉપર આપણને વધુ જોવા મળશે, જેના ભાગરૂપે થઈને સૌરાષ્ટ્ર સમગ્ર, દક્ષિણ ગુજરાત સમગ્ર, મધ્ય ગુજરાત સમગ્ર અને ઉત્તર ગુજરાતના પણ અનેક ભાગોમાં ભારેથી ભારે વરસાદ થઈ શકે છે. કોઈ કોઈ વિસ્તારમાં તો 1 ઇંચથી લઈને 8 ઇંચ જેટલા પણ વરસાદ થઈ શકે છે. મિત્રો, મહત્વનું છે કે અત્યારે ગુજરાતમાં વરસાદનું જે એવરેજ વરસાદનું પ્રમાણ છે એ આપણને 85%થી વધુ જોવા મળ્યું છે અને આવનારી તારીખ 10 સપ્ટેમ્બર સુધીમાં આ જે વરસાદનું પ્રમાણ છે આપણને 90થી લઈને 92% સુધી જોવા મળે તેવી શક્યતા દેખાઈ રહી છે. એટલે મિત્રો, 6 તારીખે જે વરસાદની સિસ્ટમ છે એ સાર્વત્રિક વરસાદનો માહોલ આપશે, જેમાં કચ્છ સહિત ગુજરાતમાં એક સાર્વત્રિક વરસાદ આપણને જોવા મળશે. ત્યારબાદ મિત્રો, તારીખ 7 સપ્ટેમ્બરની વાત કરીએ તો 7 સપ્ટેમ્બરે તો ગુજરાતના 80થી 90% વિસ્તારોમાં મિત્રો વરસાદની શક્યતા રહે છે અને સાર્વત્રિક વરસાદનો માહોલ રહેશે અને કહી શકાય કે ગુજરાતના મોટાભાગના વિસ્તારમાં જોરદાર વરસાદ થાય, ભારેથી અતિ ભારે વરસાદ થાય અને થંડરસ્ટોર્મ જે એક્ટિવિટી છે તે એક્ટિવિટી પણ જોવા મળનારી છે. વીજળી પડવાની પણ સંભાવના તારીખ 6, 7 અને 8 સપ્ટેમ્બરની આસપાસ વધુ રહેલી છે. ત્યારબાદ મિત્રો, તારીખ 8 સપ્ટેમ્બરની વાત કરીએ તો 8 સપ્ટેમ્બરે આ જે સિસ્ટમ છે અરબી સમુદ્ર બાજુ ધીમે ધીમે પ્રયાણ કરશે, પરંતુ જતાં જતાં તે ઉત્તર ગુજરાત હોય, સૌરાષ્ટ્ર હોય અને કચ્છના અનેક ભાગોને વરસાદ આપશે, જેમાં ભારેથી અતિભારે વરસાદ 1થી લઈને 5 ઇંચ કરતાં વધુ વરસાદ આપણને 8 તારીખે પણ જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો, તારીખ 9 સપ્ટેમ્બરની વાત કરીએ તો આ જે સિસ્ટમ છે એ અરબી સમુદ્રમાં ધીમે ધીમે આગળ વધવાની છે અને વરસાદની તીવ્રતામાં ધીમે ધીમે ઘટાડો થશે, પરંતુ સાર્વત્રિક વરસાદના માહોલ વચ્ચે આપણને છૂટો છવાયો વરસાદ પણ મળવાનો છે. ત્યારબાદ મિત્રો, તારીખ 10 સપ્ટેમ્બરની વાત કરીએ તો 10 સપ્ટેમ્બરના રોજ વરસાદની તીવ્રતામાં ધીમે ધીમે જે ઘટાડો છે એ જોવા મળશે, પરંતુ છૂટાછવાયા વરસાદની શક્યતા વધુ રહેશે. ત્યારબાદ મિત્રો, તારીખ 11 સપ્ટેમ્બરની પણ વાત કરીએ તો 11 સપ્ટેમ્બરે વાતાવરણ ખુલ્લું થાય અને ગુજરાતના અનેક ભાગોમાં એક મોટો વરાપનો રાઉન્ડ પણ જોવા મળે તેવી શક્યતા છે. મિત્રો, આ એક પૂર્વ અનુમાન છે, એની અંદર પણ સામાન્ય ફેરફાર થતા હોય છે, કારણ કે અત્યારે ખાસ કરીને બંગાળની ખાડી આપણને વધુ એક્ટિવ થતી દેખાય છે, જેના લીધે થઈને આવનારા દિવસોમાં બેક ટુ બેક વરસાદની સિસ્ટમો આપણને જોવા મળશે, જે મધ્ય ભારત સહિત ગુજરાતને પણ વ્યાપક અસર કરવાની છે, જેના ભાગરૂપે થઈને ગુજરાતમાં એક નવો વરસાદનો રાઉન્ડ આપણને ચોક્કસથી મળવાનો છે. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદનું પ્રમાણ કેવું છે તમામ પ્રકારની માહિતી આપજો અને તમારા જિલ્લામાં ગરમી હોય, તાપ, તડકો, ઉઘાડ હોય, બફારાનું પ્રમાણ હોય, વરસાદનું પ્રમાણ કેટલું છે, તમામ પ્રકારની માહિતી એ જિલ્લાઓ પ્રમાણે આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના તાજા સમાચાર અને વરસાદની નવી આગાહી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.